બનાસકાંઠા જિલ્લાના પાલનપુર સ્થિત જગાણા એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. સ્કૂલની ગર્લ્સ હોસ્ટેલમાં બપોરનું ભોજન લીધા બાદ અડત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓને અચાનક અસ્વસ્થતા અનુભવાતી હોવાથી તેમને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. મળતી પ્રાથમિક માહિતી મુજબ, શરૂઆતમાં અંદાજે દસ જેટલી વિદ્યાર્થીનીઓમાં ઉલટી, ચક્કર અને પેટમાં દુખાવા જેવા ફૂડ પોઈઝનિંગના લક્ષણો જોવા મળ્યા હતા. ત્યારબાદ વધુ વિદ્યાર્થીનીઓમાં પણ સમાન લક્ષણો દેખાતા સંખ્યામાં વધારો થયો હતો. તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે અને હાલ તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક હોસ્પિટલ અને સ્કૂલ પહોંચીને સારવારની વ્યવસ્થા કરી હતી, તેમજ ભોજનના સેમ્પલ લઈને તપાસ શરૂ કરી છે. ફૂડ પોઈઝનિંગનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ ચાલુ છે.
બાળકો લાવવામાં આવે છે અને શું ઘટના છે?
અત્રે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે અ, દસ બાળકીઓને અ, એકલવ્ય સ્કૂલ જગાણા તરફથી લાવવામાં આવે છે અને એ લોકોને ફૂડ પોઈઝનિંગ થયેલું છે. એમને ઉલટી અને પેટમાં દુખાવો એવી કમ્પ્લેન સાથે આવે છે.
શું ટ્રીટમેન્ટ હતી, સ્થિતિ કેવી છે?
અત્યારે સ્થિતિ બધી બાળકીઓ સ્ટેબલ છે, સા- સારું છે, કોઈ સિરિયસ નથી અને ટ્રીટમેન્ટ અમારા ડૉક્ટર બધા હાજર છે બનાસ મેડિકલ કોલેજના, જેઓ એમની સારવાર તાત્કાલિક ચાલુ કરી દીધી છે.
શાળા તરફથી કોઈ જાણવા મળ્યું કયા કારણોસર થયું છે?
શાળા તરફથી તો ખાલી એટલું જ કહેવામાં આવ્યું કે ફૂડ પોઈઝનિંગ થયું છે, એટલે ખોરાકની અંદર કંઈક એમને કંઈક મિક્સ થઈ ગયું હોય જ્યારે કોઈ પણ ખરાબ પદાર્થ, ત્યારે ખાસ કરીને ઝાડા અને વોમિટિંગ થતા હોય છે.
ये शाम को साढ़े पाँच बजे कुछ बच्चे का सर चक्कर आने का और वोमिटिंग का टेंडेंसी हुआ था, तो उन बच्चे को लेकर के मैं तुरंत यहाँ हॉस्पिटल में आया हूँ। तो दस बच्चे को लेकर के आया था और बाद में चल कर के कुछ बच्चे ने ऐसा शिकायत फिर भी किया कि सर मेरा भी सर चक्कर होने दे रहा है, तो उनको भी लेकर के सभी को सिविल हॉस्पिटल लेकर के आया। अभी सभी बच्चे स्टेबल हैं।
अभी तक कितने बच्चे को लाया गया है यहाँ पर?
अभी टोटल जो है यहाँ पे ट्वेंटी नाइन स्टूडेंट।
किस वजह से ये हादसा हुआ है?
प्राथमिक प्राथमिक
ये इसका अभी तो जांच के बाद ही बता सकते हैं कि इसका कैसे हुआ है ऐसा।
अभी कुछ प्राथमिक जानने को मिला है?
प्राथमिक जानने का तो यही है कि सर चक्कर और वोमिटिंग का और इसका है।
अच्छा, कुछ भोजन में?
नहीं, भोजन का तो ऐसा कुछ भी नहीं, क्योंकि हमारे विद्यालय में कुल साढ़े छः सौ बच्चे हैं और सभी लगभग सात सौ स्टाफ भोजन करते हैं, तो ऐसा होता तो कुछ और भी दूसरे बच्चे को भी होता, ऐसा कुछ भी अभी नहीं।
अच्छा, तो कोई पानी की वजह से कुछ हुआ ऐसा?
सर ये तो अनुसंधान का विषय है, उसके बाद ही कुछ बता पाएंगे।
अच्छा, अभी इसकी जांच कौन कर रहा है?
अभी जांच के लिए अभी कमेटी गठित करेंगे और उसके बाद इसका जो है पूरा जांच होगा सर।